રમતો ભમતો જાય આજ માનો ગરબો ઘૂમતો જાય. નવરાત્રિમાં મા અંબાની આરાધનાના મહત્વનું સ્થાન ધરાવતા ગરબાના કારીગરો ગરબાને અંતિમ ઓપ આપવા મશગુલ બન્યા છે. માટલા ઉદ્યોગકાર માટેના કલાકારો ગરબા બનાવવા માટે મહિનાઓ સુધી મહેનત કરે છે. આવતા મહિનાની ત્રીજી તારીખે પ્રથમ નોરતાના આરંભ પૂર્વ જ બજારમાં ગરબાના કલાકારો ગરબાની તૈયારીમાં રાત દિવસ મશગુલ બન્યા છે. સમય સાથે ગરબાઓમાં પણ રંગબેરંગી ફેન્સી ગરબાનો ટ્રેન્ડ આવ્યો છે. રૂપિયા 50થી લઈને 500, 700 સુધીના ગરબા તૈયાર થઈ રહ્યા છે.
હીરાભાઈ નરસિંહભાઈ લાઠિયા. માટી કામ કરું હું.
કેટલા વર્ષોથી
20 વર્ષ ઉપરથી કરી છે અમે ગરબાનું કરી છે માતાજીના આરાધના હાટું ને તૈયાર બધું કરીને કમ્પ્લીટ કરવા પડે, માટીની બનાવી.
મારું નામ વૈશાલીબેન લાઠિયા છે. અમે 20-25 વર્ષથી આ ગરબા બનાવીએ છીએ અને ગરબામાં મોતીનું વર્ક, કાચનું વર્ક, સ્ટોન, લેસ એવું બધું લગાવીએ છીએ. બે કલરના ગરબા બનાવીએ છીએ અમે અને ગરબાનો ભાવ છે 40, 60 અને 70. અને એમાં વધારે ડેકોરેશનવાળા પણ ગરબા હોય છે 250વાળા. અને આ ગરબા બનાવતા અમારે દોઢેક મહિનો થઈ જાય છે.